iNews7 ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
DAHOD જિલ્લાના સીંગવડ તાલુકામાં ગ્રામ પંચાયત કટારાની પાલ્લી ગામે વર્ષ 2021-22માં તાલુકા કક્ષાએ ATVT યોજનામાં ભગોરા ફળિયામાં સાર્વજનિક કુવાનું કામ કાગળ પર બતાવી નાણાં ઉચાપત થઈ હોવાનો આક્ષેપ અરજદાર દ્વારા કરવામાં આવ્યો. DAHOD જિલ્લાના સીંગવડ તાલુકામાં વધુ એક ભ્રષ્ટાચાર થયા હોવાનો આરોપ, ન્યાય માટે અરજદાર કચેરીઓના ધક્કા, તેમ છતાં અધિકારીઓને પેટનું પાણી નથી હલતું. શું અધિકારીઓને પ્રજાને હેરાન કરવામાં જ રસ છે કે પછી અધિકારીઓને કોઈનો ડર નથી? અરજદાર દ્વારા બાંધકામ શાખાના એન્જિનિયર સાહેબ ઉપર પણ આરોપ લગાવવામાં આવ્યો. DAHOD જિલ્લાના સીંગવડ તાલુકાના કટારાની પાલ્લી ગામે વર્ષ 2021-22માં તાલુકા કક્ષાએથી ATVT યોજનામાં ભગોરા ફળિયામાં સાર્વજનિક કુવાનું કામ કાગળ પર બતાવી નાણાં ઉચાપત થઈ હોવાનો આક્ષેપ અરજદાર દ્વારા બાબુભાઈ નાનજીભાઈ ડામોર દ્વારા કરવામાં આવ્યો. જેમાં નરેગા યોજનામાં રૂપલાભાઈ મળિયાભાઈના 15 વર્ષ જૂના બનેલા કુવા પર તકતી લગાવી નાણાંની ઉચાપત કરેલી અને નવા કુવાનો ઉલ્લેખ કરેલો અને ભગોરા ફળિયામાં નવા કૂવો બનાવેલ નથી. ત્યારે અરજદારે મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે આની તકતી લગાવવા જાતે એન્જિનિયર પવાર આવેલા હોય તેવો આક્ષેપ કરવામાં આવ્યો અને નવો કૂવો બનાવેલ નથી. ત્યારે અરજદાર દ્વારા આની તપાસ કરવા તાલુકા વિકાસ અધિકારીને અરજી આપેલ અને જિલ્લા વિકાસ અધિકારીને અરજી આપવામાં આવી છતાં કોઈ તપાસ કરવામાં આવી નથી. તો મીડિયા દ્વારા તાલુકા વિકાસ અધિકારીને પૂછતા આનો રિપોર્ટ 4 મહિના સુધી આપી શકાય તેવું જણાવ્યું હતું. એક બાજુ સરકારનો અભિગમ એવો છે કે કોઈપણ બાબત હોય તેનો વહેલી તકે નિકાલ કરી દેવો જોઈએ અને બંધારણ એવું જણાવવામાં આવ્યું છે કે કોઈપણ અરજીનો નિકાલ લગભગ 1 મહિનામાં નિકાલ કરી દેવો જોઈએ દર્શાવવામાં આવી છે, પરંતુ ન્યાય મેળવવા માટે કચેરીઓના ધક્કા ખાતા રહેશે, તેમ છતાં અધિકારીઓના પેટનું પાણી હલતું નથી. અરજદારને સાચો ન્યાય ક્યારે મળશે તે જોવાનું રહ્યું. અધિકારીઓ એકબીજા પર ખો આપતા હોય તેવો ઘાટ ઘડાતો જોવાઈ રહ્યો છે. છેલ્લા કેટલાક સમયથી DAHOD જિલ્લાના વિવિધ તાલુકામાં મનરેગા અને સરકારી કામોમાં મોટાભાઈ ભ્રષ્ટાચાર થયા હોવાની તપાસ સમિતિઓ રચાઈ ચૂકી છે, તેમ છતાં હજુ પણ ભ્રષ્ટાચાર ઉપર કોઈ ઠોસ કડક કાર્યવાહી નથી થઈ. શું આવા ભ્રષ્ટાચારીઓને ભ્રષ્ટાચાર કરવાનું ખુલ્લું મેદાન મળી ચૂક્યું છે કે પછી દાહોદની ભોળીભાળી જનતાને છેતરવાનું કાવતરું છે તે સમજાતું નથી. આ અંગેની તપાસ તટસ્થ થશે કે પછી ફાઇલ બતાવી અને દબાવી દેવામાં આવશે એ તો આવનારો સમય જ બતાવશે. આઈ સેવન ન્યૂઝ ગુજરાતીનો અવાજ, રમેશ સત્યની સાથે.
ગામે બાબુભાઈ નામના વ્યક્તિ દ્વારા કૂવામાં ગેરરીતિ બાબતે અરજી કરવામાં આવેલી છે. એ સંદર્ભે એન્જિનિયર લેવલના 3 કર્મચારી અને ટીસીએમની ટીમ બનાવીને સ્થળ તપાસ કરેલી છે. 1-2 દિવસમાં એમનો રિપોર્ટ આવી જાય, એના બેઝ ઉપર અમે જિલ્લા કક્ષાએ રિપોર્ટ કરવામાં આવશે.
કેટલા સમયથી અરજી આપી છે સાહેબ એમને?
અરજીનો સમય થયો, પણ અત્યારે કર્મચારી જે મેઇન ટીમનો લીડર છે તો એમને 2 તાલુકાના ચાર્જ હોય, એમના કામના ભારણના હિસાબે થોડુંક ડિલે થયું હતું, પણ હવે જવાબ કરે છે તો એના
કેટલો સમય, મેક્સિમમ કેટલો સમય આપ લઈ શકો છો આ અરજીના નિકાલ કરવા માટે?
સરકારને જોગવાઈમાં તો એમ તો 4 મહિના સુધી તો કરી શકાય એમાં આપણે અરજીનો નિકાલ કરવા માટે. એટલે તપાસ કરી દીધેલી છે, રિપોર્ટ બી આજકાલમાં થઈ જાય એટલે જિલ્લા કક્ષાએ રિપોર્ટ કરી દઈશું અમે.
અને આમાં જે કંઈ દોષિત ઠરશે તો આપ એના માટે શું સજા કરશો?
એ ટીમના રિપોર્ટના આધારે પછી અમે રિપોર્ટ કરીશું. એના પછી એના બાદ અપર ઓથોરિટી દ્વારા નિર્ણય લેવાય એ પ્રમાણે કરવામાં આવશે કામગીરી, કાર્યવાહી.
પણ કદાચ જો આમાં આપના કર્મચારી પણ અંદર સંડોવાયેલા હોય તો શું તમે એમના પર કાયદેસર કાર્યવાહી કરાવી શકીશો?
ટીમનો પેલો કરવા દો, રિપોર્ટ આવ્યા પછી થાય, એમને એમ ડાયરેક્ટ આપણે તારણ ના કાઢી શકીએ.
જી ચોક્કસ. સર, આપનું નામ હોદ્દો?
એમ કે ભગોરા, તાલુકા વિકાસ અધિકારી, સિંગવડ.
ડામોર, કટારની પાડલી, તાલુકો સિંગવડ લાગે. આ ઈટીવીટીનો કૂવો બનેલ નથી. આ નરેગાનો કૂવો મળિયા રૂમાલ ડામોરનો કૂવો છે. એને કૂવે તકતી ચોંટાડે અને પૈસા ઓછા પત કરેલ છે. અને આ સરપંચની ચૂંટણી આવી એની અંદર આ રીતે બોલાચાલી કરી, એના માટે મેં આ ઉખાડ્યું છે. અત્યારે મેં અરજી આલી હતી 8માની 27 28 તારીખે DAHOD ડીડીઓને આલી, અહીં સિંગવડ તાલુકામાં ટીડીઓ સાહેબને આલી, પછી પ્રાંત સાહેબને આલી, નિયામકને આલી, તો આજ સુધી કંઈ પાર નથી. અને એ કૂવો બનેલો છે ના, ઈટીવીટીનો કૂવો બનેલ નથી. અને આ કૂવો મેં બાબુનાનજી ફરી અરજી આલી એમ જાણ્યું એટલે ફરી ઈટીવી નરેગાનો કૂવો જ બનેલો જ છે. પણ તે પછી આ કોઈ સમજાવવાળું મળ્યું છે. આ બદલમાં છે સમુડા સુરસિંહ બઘોરાનો કૂવો રિપેર કર્યો 9માની 3 તારીખે અને 18 તારીખ.
તમને કેવી રીતના ખબર થઈ કે આ કૂવો એટીવીટીનો છે અને નરેગામાં બોલાયો છે?
મારો ત્યાં જોડે જોડે જ મકાન આવેલું છે ને, હા, એટલે હું જાણું જ છું કે આ નરેગાનો કૂવો બનેલો છે અને ઈટીવીટીનો કૂવો બન્યો નથી. અને આ તકતી ચોંટાડે અને ગુલાબ ધીરા અને આ તાલુકાવાળા પૈસા ઓછા પત કરેલ છે.
તમે આ બાબતે તાલુકા વિકાસ અધિકારીની જાણ થઈ હતી, કરવામાં આવી હતી?
આ મેં જાણ અત્યારે ડાયરેક્ટ અરજી આપી, તાલુકામાં અરજી આપી, લીમખેડા પ્રાંત સાહેબને અરજી આપી, પછી ને DAHOD ડીડીઓ સાહેબને અરજી આપી. 1થી બે બે વાર મેં આલી છે, પણ આજ સુધી કંઈ થયું નથી.
તાલુકામાંથી કોઈ આ જે સ્થળ છે એની જગ્યા ઉપર આવ્યું હતું જોવા માટે?
આ આવ્યા હતા, એ પવાર સાહેબને આવ્યા હતા, એ લગભગ 5 જણા હતા, તલાટી સાથે આવ્યા હતા. અને એ છે તે પેલો રિપેર કરાયો 9માની 3 તારીખે, એટલે એ કૂવો સાચો બોલાડ્યો છે મને લાગે છે. અને મેં વારંવાર અહીંયા આવીને ડીડીઓ સાહેબને વાત કરું છે કે ત્યાં તપાસનું ત્યાં DAHOD ડીડીઓને મોકલ્યું કે ને ત્યારે કે આજકાલ આજકાલ એમ મારે ધક્કા થયા છે 10.
પવાર સાહેબનો શું હોદ્દો છે આપને ખબર છે એની?
પવાર સાહેબ આ તાલુકાના એ ઈટીવીટીનું કામ કરે છે, પછી આ રોડ રસ્તાનું કામ કરાવે છે, એટલું માનું છું.
આપનું નામ શું છે?
મારું નામ ડામોર બાબુનાનજી, કટારની પાડલી,
તમે કટારા અને પાલ્લી ગામના જ વતની છો?
તાના વતની. અને આ કૂવો અમારા જોડે, આ મારું મકાન છે અને અહીંયા જ બનાવવાનો હતો, પણ એ બન્યો નથી.